સંસ્કૃતિના જતન સાથે સનાતન ધર્મને મજબૂત બનાવવાના હેતુસર હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા આજરોજ પત્રકાર પરિષદ યોજી નવરાત્રી મહોત્સવની વિગતવાર જાણકારી આપવામાં આવી. પ્રદેશ અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાએ જણાવ્યું કે આ વર્ષે કચ્છ જિલ્લામાં માંડવી, ભુજ, અંજાર અને ગાંધીધામ સહિત વિસ્તારોમાં વિધર્મી મુક્ત નિઃશુલ્ક નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભુજ ખાતે વ્યાયામશાળા ગ્રાઉન્ડ, અંજારમાં સ્ટેડિયમ ગ્રાઉન્ડ જીમખાના પાસે, માંડવી અને ગાંધીધામમાં વિશાળ સ્તરે વિધર્મી મુક્ત નિઃશુલ્ક નવરાત્રી મહોત્સવ યોજાશે. ભારતીય સંસ્કૃતિનું જતન કરતી આ નિઃશુલ્ક મેગા નવરાત્રી વિજયાદશમી સુધી ઉજવાશે. ખાસ વાત એ છે કે ગરબામાં પ્રવેશ પહેલા કંકુ તિલક અને ગૌમૂત્રના છંટકાવ બાદ જ લોકોને પ્રવેશ આપવામાં આવશે. આ ગરબામાં ટૂંકા વસ્ત્રો પહેરવાની સખત મનાઈ કરવામાં આવી છે. હિન્દુ પરંપરા જળવાય તે માટે ભાતીગળ પરંપરાગત વસ્ત્રોમાં જ મહિલાઓ અને પુરુષોને અલગ અલગ રાઉન્ડમાં રાસ ગરબા રમાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે. સંસ્કૃતિનું જતન, ધાર્મિક એકતા અને યુવાનોમાં સનાતન ધર્મના મૂલ્યો પ્રસારવાના હેતુસર આ નવરાત્રી મહોત્સવ યોજાઈ રહ્યો છે. છેલ્લા એક દાયકાથી આ નવરાત્રી મહોત્સવ ઉજવાય છે. આ પ્રસંગે રાષ્ટ્રીય અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નવરાત્રી મહોત્સવને સમાજની સંસ્કૃતિને સાચવતું તેમજ યુવાનોને પ્રેરણા આપતું ગણાવ્યું. હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા વિધર્મી મુક્ત ભવ્ય નવરાત્રીના આ આયોજનને સ્થાનિક સ્તરે વિશાળ પ્રતિસાદ મળ્યો છે. સાથે સાથે દરેક સનાતન હિન્દુ સમાજના ભાઈઓ બહેનોને ભાવભર્યું નિઃશુલ્ક નવરાત્રી મહોત્સવમાં જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
હિન્દુ યુવા સંગઠન 2015થી વિધર્મી મુક્ત અને વ્યવસાય મુક્ત નવરાત્રિઓનું આયોજન કરી રહ્યું છે અને આજે 2025માં આપ બધાના સહકારથી તમે જોઈ રહ્યા છો કે માંડવી, અંજાર, ભુજ અને ગાંધીધામ આ વિધર્મી મુક્ત અને નિઃશુલ્ક નવરાત્રિઓમાં જોડાઈ ગયા છે. હજી પણ અમે પ્રયત્ન કરશું કે આવી નવરાત્રિઓનો વ્યાપ વધારેમાં વધારે વધે અને ધર્મ શું છે, ધર્મના નિયમો શું છે એનું પાલન થાય અને હિન્દુ સમાજ આ મુહિમ સાથે જોડાઈ અને નવરાત્રિ જેવા પવિત્ર તહેવારનું જે રીતે વ્યવસાયીકરણ થઈ રહ્યું છે, જે રીતે લવ જેહાદીઓને નવરાત્રિઓમાં બોલાવી રહેવામાં આવ્યા છે, જેને ધર્મ સાથે કોઈ નિસ્બત નથી, જે નારી પૂજા, શક્તિ પૂજામાં માનતા નથી, આવા લોકોને નવરાત્રિઓમાં પ્રવેશ ન મળે. એ રમવા આવતા હોય, ગાવા આવતા હોય, એ વગાડવા આવતા હોય કે કોઈ પણ પ્રવૃત્તિ કરવા આવતા હોય, નવરાત્રિ પવિત્ર તહેવાર છે, ત્યાં કોઈ પણ અનિષ્ટ તત્વનું કામ ન હોઈ શકે. તો આવી મુહિમ સાથે, આવી સકારાત્મકતા સાથે હિન્દુ યુવા સંગઠનના 10મા વર્ષે વિધર્મી મુક્ત હિન્દુ નવરાત્રિનું માંડવી, અંજાર, ભુજ અને ગાંધીધામ ખાતે આયોજન કરી રહ્યું છે.
બાપુ, ખાસ કરીને એવી પણ ચર્ચા છે કે માત્ર એક જ નવરાત્રિનું હિન્દુ સંગઠન વ્યવસાયિક નવરાત્રિનો વિરોધ કરે છે, જ્યારે કે અન્ય નવરાત્રિઓમાં પણ કેટલા બધા જે વિધર્મી કલાકારો અથવા સિંગર છે, એને લઈને આપનું સ્ટેન્ડ અથવા આપનું શું નિવેદન?
બિલકુલ, 2015થી આપને ધ્યાન છે એમ કે માંડવીમાં પણ પહેલા વ્યવસાયિક નવરાત્રીઓ થતી, આજે વ્યવસાયિક નવરાત્રીઓ નથી થતી. અંજારમાં પણ પહેલા વ્યવસાયિક નવરાત્રીઓ થતી, આજે વ્યવસાયિક નવરાત્રીઓ નથી થતી. તો આ બધી નવરાત્રીઓ વિરોધ કરવાથી જ બંધ થઈ છે. ભુજમાં પણ આ નવું ગતકડું હમણાં સામે આવ્યું છે, નકર લગભગ આવી વ્યવસાયિક નવરાત્રીઓ મૃતપ્રાય થઈ ગઈ હતી અને અમે અંદર જઈ જઈ અને વિધર્મીઓને બહાર કાઢ્યા છે. એટલે આ તો પોતાના પાપ ઢાંકવાનો વિષય છે. બાકી કોઈ 1 લાખ રૂપિયા ટિકિટ લઈ અને ધર્મની સેવા ન કરતું હોય, આવા લોકોને તમારા માધ્યમથી હું પૂછવા માંગીશ કે તમારે એવી કઈ જરૂર પડી કે ધર્મને હથિયાર બનાવી અને તમારે ખીચા ભરવા પડ્યા? શું તમારી પાસે કોઈ વ્યવસાય નથી? આવા જેટલા પણ આયોજકો છે જે વ્યવસાયિક નવરાત્રી કરી રહ્યા છે, આપના માધ્યમથી કહીશ કે તમને ધર્મ વેચવાની ક્યાંથી જરૂર પડી? આ તો સાવ નિમ્ન કક્ષાનું કૃત્ય છે અને પાછા તમે સવાલ અમારા ઉપર કરો છો. જ્યાં જ્યાં આવી નવરાત્રીઓ થતી હોય એનો અમે વિરોધ કરી રહ્યા છીએ અને આપના માધ્યમથી આવા આયોજકોને કહી રહ્યા છીએ કે લાખ રૂપિયા ટિકિટ લઈ અને ધર્મ સેવા ન થાય, ત્યાં માત્ર અને માત્ર વ્યભિચાર થાય, ત્યાં માત્ર અને માત્ર ખોટી પ્રવૃત્તિઓ થાય અને ત્યાં માત્ર અને માત્ર 1000ની જમીનને 7000માં વેચવા માટે, જેમ ધ વિલાએ પોતાને ફેમસ કરવા માટે નવરાત્રીઓ શરૂ કરી હતી, એમ જ આ એક વ્યવસાયિક કોન્સેપ્ટ છે જેને ધર્મનું આચરણ પહેરાવી અને હિન્દુ સમાજને મૂર્ખ બનાવવામાં આવી રહ્યો છે.
બાપુ, ખાસ કરીને તમે જેમ વાત કરી કે લોકતંત્ર છે, એટલે કે લોકોને આપણે રજૂઆત કરી શકીએ અથવા અપીલ કરી શકીએ, પણ બળજબરીપૂર્વક એમને ના ન પાડી શકીએ, એને લઈને શું સ્ટેન્ડ રહેશે?
બિલકુલ, સમાજ જુઓ જાગૃત થયો છે. પહેલા આવી નવરાત્રીઓનો વિરોધ હતો તો તમે કીધું એમ કે કોમી એકતા તૂટે છે. આજે સમાજ સાથે આવ્યું છે. પહેલા સમાજને અસહજ લાગ્યું હતું કે આ શું થઈ રહ્યું છે. હિન્દુ સમાજે વિધર્મીઓ વગર કોઈ તહેવારની કલ્પના ક્યારે કરી નહોતી, પણ આજે હિન્દુ સમાજ લેખિતમાં સમર્થન આપે છે. 20થી 22, 25 જેટલા સમાજોએ લેખિતમાં કીધું છે કે ખરેખર વિધર્મી યુક્ત અને વ્યવસાયિક નવરાત્રીઓ ન થવી જોઈએ. તો સમાજ સકારાત્મકતા સાથે જોડાણો છે. અમુક વસ્તુઓ સામે આવે છે, અમુક નથી આવતી, પણ કચ્છમાં 60થી 70% નવરાત્રીઓ દાવા સાથે, તમારે જોવું હોય તો જોઈ લેજો, વિધર્મી મુક્ત થઈ ગઈ છે અને વ્યવસાયથી પણ દૂર થઈ રહી છે. તમારા સાથ સહકારથી આગલા 2 વર્ષમાં ગાંધીધામ અને ભુજ પણ આવી નવરાત્રીઓથી મુક્ત થઈ જશે એવી ચોક્કસ મને ખાતરી છે.
કચ્છની જનતાને છેલ્લે શું અપીલ કરશો ખાસ કરીને?
આપના માધ્યમથી તમામ હિન્દુ સમાજને હું અપીલ કરીશ કે લવ જેહાદ નામનો રાક્ષસ દિવસે અને દિવસે હિન્દુ સમાજને ભરડામાં લઈ રહ્યો છે. છાંગુર જેવા લોકોની ઉત્તર પ્રદેશમાં તમે જોયું કે છાંગુર બાબા નામનો એક ફેરિયો પકડાણો, જેની પાસે 100 કરોડ જેટલું એનું બેન્કિંગ ટ્રાન્ઝેક્શન સરકારે એટીએસે પકડ્યું. આ બેન્કિંગ ટ્રાન્ઝેક્શનના જ્યારે તાર મેળવવામાં આવ્યા ત્યારે આ છાંગુરને અરબના મુસ્લિમ દેશો પાસેથી ફંડ આવતું માત્ર અને માત્ર હિન્દુ દીકરીઓના ધર્માંતરણ માટે. તો હિન્દુ સમાજ આ પ્રવૃત્તિથી સાવચેત થાય. હું હિન્દુ સમાજને પૂછવા માંગીશ કે જ્યાં પહેલગામમાં તમારા લોકોને ધર્મ પૂછીને ગોલી મારવામાં આવી, લિંગ જોઈને ગોલી મારવામાં આવી, કલમો જો પડી શકે છે તો ઠીક છે, જો એ નથી વાંચી શકતો તો એને ગોલી મારવામાં આવી, તો હું તમને પૂછીશ કે આવા લોકો તમારી નવરાત્રિમાં કયા અધિકાર સાથે પ્રવેશશે? આવા લોકોને તમે નવરાત્રિમાં શા માટે પ્રવેશ આપશો જે ખરેખર તમને કાફીર સમજે છે? કયા વિચારથી આવા લોકો તમારી નવરાત્રિમાં પ્રવેશે છે જેને શક્તિની આરાધનાથી કોઈ અર્થ મતલબ નથી, જે હિન્દુ ધર્મમાં માનતા નથી, જે મૂર્તિ પૂજામાં માનતા નથી, એવા લોકો જો વગાડવા આવતા હોય, ગાવા આવતા હોય કે રમવા આવતા હોય તો કયા વિચાર સાથે તમારી નવરાત્રિમાં આવશે? એ માત્ર અને માત્ર તમારી મા બહેન દીકરીઓને જોવા માટે, મનોરંજન કરવા માટે અને લવ જેહાદ જેવા દૂષિત વિચારમાં ફસાવવા માટે જ આવશે. એટલે હિન્દુ સમાજ સ્વયંભૂ જાગૃત થાય, પોતાની મા બહેન બેટીઓને આવી કોઈ પણ નવરાત્રિમાં ન મોકલે જ્યાં વ્યવસાય થતો હોય અને જ્યાં વિધર્મીઓને પ્રવેશ મળતો હોય.
બાપુ, પહેરવેશને લઈને
બાપુ, વાત કરીએ તો અત્યારે જે આપ વિરોધ કરી રહ્યા છો, સાથે સાથે કેટલા સંગઠનો અને કેટલી સંસ્થાઓ આપની સાથે જોડાયેલી છે?
જો હિન્દુ યુવા સંગઠન તો 2015થી આ મુહિમ સાથે છે અને વિવિધ હિન્દુ સંગઠનો પણ પોતપોતાની રીતે કામ કરી રહ્યા છે. કોઈનું નામ લેવું એ મને યોગ્ય નહીં લાગે, પણ આ વિષય ઉપર કચ્છ ગુજરાતના તમામ હિન્દુ સંગઠનો એકજૂટ છે અને આ વિષયનો વિરોધ કરી રહ્યા છે.
બાપુ, કચ્છના હિન્દુ સમાજને કે વાલીને પહેરવેશને લઈને કોઈ સૂચન? ઘણી બધી જગ્યાએ આપણે જોતા હોય એન્ટ્રી નો એન્ટ્રીને લઈને, એના પછી પણ નવરાત્રી દરમિયાન પણ ઘણા બધા પ્રશ્નો સામે આવતા હોય છે, એને લઈને શું સ્ટેન્ડ?
ખૂબ ખૂબ જ સારો પ્રશ્ન છે. આવા સકારાત્મક વિચારો હોવા જોઈએ. આપણે જ્યાં શક્તિની આરાધના કરવા જતા હોઈએ, તમને મેં પહેલાં કીધું એમ કે માતાજી શક્તિને રૂપે હિન્દુ સમાજ પૂજે છે. એક જ એવો સમાજ છે જે નારીને પૂજન કરે છે. નારીનો જ તહેવાર છે, પુરુષો તો પછીથી આ તહેવારમાં જોડાણા છે. ત્યારે નારી જો અર્ધનગ્ન કપડામાં શક્તિની આરાધના કરવા જાય તો શું એને આપણે આરાધના સમજશું?
ત્યાં તમે શું સંદેશ આપો છો? ફેશનના નામે કપડાં જ ઉતારવા જરૂરી છે? સ્પષ્ટ વાત છે. આવા અનેક કલાકારો પણ છે. એક ઓલા બેનની રીલ પણ મને સામે આવતી હોય છે ઘણી વખત, કોઈ ફેમસ ગુજરાતી પિક્ચરના ઈશાની દવે, શું નામ, નામ લઈને તમને કહીશ, આપણને એમ લાગે કે જાણે કોઈ બિયર બારની આર્ટિસ્ટ આર્ટ બતાવી રહી છે. તો સમાજ આવા લોકો આ વિરોધ કરે, આ ખરેખર આ કલંક છે, શરમજનક છે. આપણે આવા જ્યારે આવા લોકોને આપણે મંચ ઉપર બોલાવતા હોઈએ અને આપણે પણ અર્ધનગ્ન અવસ્થામાં આપણી દીકરીઓને અંદર જોતા હોઈએ ત્યારે વાલીઓ ચેતે. આ નવરાત્રિ છે, આ શક્તિની આરાધનાનો ઉત્સવ છે, આ કોઈ પ્રેસ ક્લબ નથી, ડાન્સ ક્લબ નથી કે જ્યાં તમે જીન્સ અને ટી શર્ટ પહેરીને ઉપડો. ખરેખર સાત્વિક વિચારો, પહેલાં તો મગજમાં સાત્વિક વિચારો અને સાત્વિક કપડાં અને સાત્વિક આચરણ સાથે જો નવરાત્રિ કરશો તો જ નવરાત્રિ ગણાશે, નકર માતાજીને પગે લાગ્યા પછી પણ એ નવરાત્રિ નહીં ગણાય. એ ખરેખર તમારો જે ભાવ છે એ કોઈ ડાન્સ બાર અને કોઈ ડાન્સ ક્લબ જેવો જ રહેશે. આનાથી માતાજી પ્રસન્ન નહીં થાય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.